સેવાભાવી વિરમગામ. આ બાળકોના ચહેરા પર જોવા મળતી ખુશી માત્ર પૈસાથી નથી મેળવી શકાતી. વિરમગામ હાસલપુર આઈઓસી કંપની પાસે રહેતા વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો માટે ચલાવવામાં આવતા શિક્ષણ કેન્દ્રમાં વિરમગામના સેવાભાવી યુવકો દ્વારા 4 બાય 3 ફૂટનું ગ્રીન ચેક બોર્ડ અને વ્હાઇટ બોર્ડ ભેટ આપવામાં આવ્યું હતું. આ પહેલાં વિદ્યાર્થીઓને જાતે બનાવવામાં આવેલા લાકડાના એક નાનકડા બોર્ડમાં અભ્યાસ કરવામાં આવતો હતો, પરંતુ હવે વિદ્યાર્થીઓને નવા બોર્ડની ભેટ મળતા અભ્યાસ કરવામાં થોડી વધુ સુગમતા રહેશે. નવું બોર્ડ જોઈને વિદ્યાર્થીઓના ચહેરા પર અલૌકિક આનંદ જોવા મળ્યો હતો. તસવીરમાં આપ જૂનું બોર્ડ અને નવું બોર્ડ નિહાળી શકો છો. નવું બોર્ડ ભેટ આપનાર દાતાઓનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો હતો.